નમસ્કાર મિત્રો આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી યુ ચેનલ પર મિત્રો અઠવાડિયા ના કોઈ પણ દિવસે તમારા ઘરના મીઠાના ડબ્બામાં રાખો છો તો તમને કયા પણ ધન ને લગતી કોઈ પણ પ્રકારની સમસ્યા કે પરેશાની આવશે નહીં અને તમને તમારા જીવનની દરેક સમસ્યામાંથી છુટકારો મળી જશે અને તમારા જીવનમાં ધનની વર્ષા થશે એટલે કે મિત્રો જે મહિલાઓ પોતાના ઘરના મીઠાના ડબ્બામાં આ એક ગુપ્ત વસ્તુ રાખે છે તે હંમેશા ધનવાન હોય છે તેથી મિત્રો કૃપા કરીને કમેન્ટ બોક્સ માં જણાવો કે તમે તમારા રસોડામાં મીઠાનો એક અલગ ડબ્બો રાખ્યો છે કે કેમ કે તમારા રસોડામાં રાખેલ મીઠાનો ડબ્બો ક્યારે પણ ખાલી ન રાખતા કારણ કે જો તમે મીઠાનો ડબ્બો ખાલી રાખશો તો તમને ધનવાન માંથી ગરીબ થવામાં વધુ સમય નહીં લાગે મિત્રો ઘર ની અંદર રાખવામાં આવેલ મીઠાનો ડબ્બો તમારી આર્થિક સ્થિતિ સાથે સંબંધિત છે અને જો તમારા ઘરમાં મીઠું ન હોય તો તેની તમારા જીવનમાં પ્રગતિ કરવા માટે આર્થિક સ્થિતિ પર ખૂબ જ ખરાબ અસર પડે છે અને તમારા ઘરની વાસ્તુ દોષ પણ ખરાબ થવા લાગે છે મીઠાની પ્રત્યે બેદરકારી તમારા ઘરની હાલત ગરીબો જેવી કરી શકે છે અને તમારું ભવિષ્ય પણ ચિંતરી નાખે છે તેથી મિત્રો આવી સ્થિતિમાં મહિલાઓએ તેમના મીઠાના ડબ્બામાં એક ખાસ ગુપ્ત વસ્તુને અવશ્ય રાખવી જ જોઈએ અને તેને રાખ્યા પછી મહિલાઓ તેમજ કોઈ પણ વ્યક્તિ તેમના ઘરની તિજોરીને પૈસાથી ભરી શકે છે અને દેવી લક્ષ્મીની કૃપા મેળવી શકે છે તો મિત્રો શું તમે પણ જાણવા માંગો છો મહિલાઓએ કે પછી કોઈ પણ વ્યક્તિ એ મીઠાના ડબ્બામાં

તંત્ર શાસ્ત્ર અનુસાર આ ગુપ્ત વસ્તુના ડબ્બામાં મૂકી દો છો અથવા તો સંતાડીને રાખો છો ગરીબી પરેશાનીઓ અને વાસ્તુદોષ માંથી તરત જ મુક્તિ મળશે જો તમે આ ઉપાય યોગ્ય સમય કરશો તો વિશ્વાસ રાખો કે તમારા જીવનમાં પૈસાનો વરસાદ થશે અને તમારા જીવનમાં પૈસા આવવાના રસ્તા ખુલી જશે તેમજ તમારા જીવનમાં આવનારા સમયમાં મિત્રો તમને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ સંપત્તિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થશે અને તમારા ઘરની પ્રગતિ થશે મિત્રો આ એક એવો ઉપાય છે જે ફક્ત જીવનમાં નહીં પરંતુ તમારા સમગ્ર પરિવારના જીવનમાં પણ એક ચમત્કારી અને સકારાત્મક પરિવર્તન લાવશે મિત્રો એક વાત સારી રીતે સમજી લો કે વ્યક્તિના ઘરમાં રહેલ મીઠાનો સીધો સંબંધ તે વ્યક્તિની આર્થિક સ્થિતિ સાથે જોડાયેલો છે અને જ્યોતિષ શાસ્ત્ર સ્પષ્ટ લખ્યું છે કે જો કોઈ ઘર ના ડબ્બો ખાલી રાખે છે તો તે ઘર આર્થિક સ્થિતિ માં ઘણો ફરક પડે છે અને તે ઘર નો વાસ્તુદોષ પણ ખરાબ થવા લાગે છે વગર ભોજનનો સ્વાદ અધૂરો છે તેવી જ રીતે તમારા જીવનનો સ્વાદ પણ મીઠા વગર અધૂરો છે કારણ કે મીઠાનો સંબંધ ફક્ત તમારા ઘરના વાસ્તુ દોષો સાથે જ નથી પણ તે તમારી આર્થિક સ્થિતિને પણ દર્શાવે છે આ સિવાય શાસ્ત્રો સ્પષ્ટ રીતે લખ્યું છે કે ઘરમાં મીઠાના પાત્રને ને ક્યારે પણ ખાલી ન રાખવું જોઈએ આમ કરવાથી આપણા પરિવારમાં ધન સમૃદ્ધિ અને સન્માનમાં ઘટાડો થાય છે અને ધ્યાન રાખો કે આપણે તેનો વપરાશ કરતી વખતે રસોડામાં સાવધાની સાથે કામ કરવું જોઈએ જેથી આપણે એવી કોઈ ભૂલ ન કરીએ જેના કારણે દેવી લક્ષ્મી આપણાથી નારાજ થાય અને આપણને એકાંતિક બનાવી દે છે હવે બની શકે છે કે તમારામાંથી કોઈકની આ વાત અંધવિશ્વાસ લાગે પરંતુ જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્રમાં ઘરની સુખ સમૃદ્ધિ અને અન્ય ઘણી સમસ્યાઓ માટે મીઠા સાથે સંબંધિત ઉપાયો જણાવવામાં આવ્યા છે તેથી જે લોકોને પણ આપણા પ્રાચીન વાસ્તુશાસ્ત્ર વિશ્વાસ હોય તેવો જ આ વીડિયો જોવે અને એટલા માટે જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર અને તમારા પૂરા પરિવાર પર બની રહે અને તમારા જીવનમાં ઘણી પ્રગતિ તમે કરી શકો અને આગળ વધી શકો તો મિત્રો પૂરી શ્રદ્ધા સાથે કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખજો મિત્રો મીઠાને ને લઈને અમે તમને તે વસ્તુઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે તમારા માટે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે અને તમારે તમારા રોજિંદા કામમાં આ બાબતોને ધ્યાનમાં રાખવી પણ ખૂબ જ જરૂરી છે જેથી કરીને તમારા જીવનમાં જે પણ મુશ્કેલીઓ કે સમસ્યાઓ આવી રહી હોય તે પોતાનો માર્ગ બદલી નાખે અને આ ઉપાયો કર્યા પછી ઉદાહરણ બનશે અને તમારા ઘર પર આશીર્વાદ આવશે અને દેવી લક્ષ્મીજીની કૃપા અને મા લક્ષ્મી આશીર્વાદ તમારા ઘર પર રહેશે તો મિત્રો આજની માહિતી ને ખુબ જ ધ્યાનથી સાંભળજો સૌ પ્રથમ ઉપાય જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે છે ગરીબી માંથી મુક્તિ મેળવવાનો મહા ઉપાય મિત્રો જો તમારા ઘરમાં ગરીબી ફેલાઈ ગઈ હોય કામ કરતી વખતે અંદરો અંદર ઝઘડો થાય છે અને ઘરમાં કંકાશ ચીડિયાપણું કે ઝઘડા થતા રહે છે અથવા તમને લાગે છે કે તમારા ઘરમાં હંમેશા કઈક વેરવિખેર રહે છે કે પછી વીજળીના ઉપકરણો ખરાબ થઈ જાય છે અને તમે તેનું કારણ પણ સમજી શકતા નથી તેમજ તમારા ઘરની પ્રગતિ અને સમૃદ્ધિ થંભી ગઈ છે તો મિત્રો તમારે ફક્ત આ એક નાનકડો ઉપાય કરવાનો છે અને આ ઉપાય કર્યા પછી વિશ્વાસ કરો કે તમારા ઘરમાં માત્ર સકારાત્મક ઊર્જાનો જ વાસ થશે અને સાથે સાથે તમારા ઘરમાં બરકત પણ આવશે તમારા ઘરની પ્રગતિ પણ થશે અને તમારા ઘરનો દરેક સભ્ય ખૂબ જ સફળ થશે તો મિત્રો આવી સ્થિતિમાં તમારે અઠવાડિયામાં એક વખત પાણીમાં થોડું દરિયાઈ મીઠું ભેળવવું જોઈએ અને પછી આખા ઘરમાં પોતું કરવું જોઈએ પરંતુ એક વાત ખાસ ધ્યાન રાખો કે તમારે ગુરુવારે આ ઉપાય ન કરવો જોઈએ કારણ કે ગુરુવાર ભગવાન બૃહસ્પતિ સમર્પિત છે અને તેની પૂજામાં મીઠાનો ઉપયોગ કરવો નિષેધ માનવામાં આવે છે

આ ઉપાય માટે એક ચપટી મીઠું લો અને સાત વખત બાળકના માથા પર ફેરવીને વહેતા પાણીમાં નાખો અથવા તો થોડા કોલસા સળગાવીને તેમાં નાખી દો મિત્રો યાદ રાખો કે જે દિશામાં ઘડિયાળ કાંટો ફરે છે એ જ દિશા તરફથી સાત વાર ઉતારો કરવો અને આમ કરવાથી નજર ઉતરી જશે મિત્રો જો કોઈએ તમારા પર તંત્ર મંત્ર ટોટકા કે પછી મેલી વિધ્યા કરી હોય તો એક મુઠ્ઠીમાં કાળું મીઠું લઈ લો અને પછી સાંજના સમયે તે વ્યક્તિના માથા પરથી એકાળું મીઠું ત્રણ વખત વારીને ઘરની બહાર પાણીમાં કે કોઈ ગટર હોય એમાં ફેંકી દો મિત્રો આ ઉપાયને સતત ત્રણ દિવસ સુધી અજમાવો મિત્રો આ ઉપાય કરવાથી જે પણ વ્યક્તિ ઉપર કોઈ નકારાત્મક શક્તિનો પડછાયો હશે તે દૂર થઈ જશે અને તેની દરેક સમસ્યાનો અંત આવી જશે મિત્રો જો તમને રાહત ન મળતી હોય કે તમારું મન અશાંત રહેતું હોય અને તમને કઈ પણ સુસ્તું ના હોય તો એક મુઠ્ઠી મીઠું લો આ પછી તેને એ વ્યક્તિના માથા ઉપર ત્રણ વખત વારીને બાથરૂમના કૂવામાં ફેંકી આવો છો તો તમને રાહત મળવા લાગશે અને તમારા પર જે પણ દુષ્ટ શક્તિઓનો પ્રભાવ હશે તે આપોઆપ ખતમ થઈ જશે તેમજ આ સિવાય તમારા ખરાબ ગ્રહોને શાંત કરવા માટે મીઠું પણ ખૂબ અસરકારક છે તેથી ઉદાહરણ તરીકે જો તમને તમારા ખોરાકમાં મીઠું ઓછું લાગે છે તો સફેદ મીઠા ને બદલે કાળું મીઠું ઉમેરો મિત્રો તમારી આ સમસ્યા બીજી તરફ જો તમારી કુંડળીમાં ચંદ્ર નબળો છે તો સામાન્ય મીઠાનો ઉપયોગ કરવાને બદલે તમારા ભોજનમાં કાળા મીઠાનો ઉપયોગ કરો મિત્રો કાળું મીઠું એટલે સેંધા નમક જે આ તમને બ્લડ પ્રેશરની સમસ્યાથી તો બચાવશે જ પરંતુ તમારો ચંદ્ર પણ બળવાન બનશે મિત્રો જો તમારું મન ભારે હોય અથવા તમારું મન અસ્વસ્થ રહે છે અને તમે હંમેશા ડિપ્રેશન માં રહો છો અથવા જો તમારો મંગળ ગ્રહ તમારી ઉપર છે તો તમારે ગુરુવાર સિવાય અઠવાડિયામાં છ દિવસ મીઠાના પાણીથી સ્નાન કરવું જોઈએ આ સિવાય તમારા પરિવારના સભ્યો ઘણા પ્રયાસ કરે છે પરંતુ તેમને ઇચ્છિત સફળતા નથી મેળવી શકતા ઘરમાં પૈસા નથી આવતા મહેનત કર્યા પછી પણ તમારે પૈસા જરૂર રહે છે તેથી ઘરમાં પૈસાની અસર જાળવી રાખવા માટે એક ગ્લાસ ગ્લાસ લો તેમાં પાણી ભરો પછી તેમાં મીઠું નાખો અને તેને ઘરના અંદર એક ખૂણામાં મૂકી દો કે અંદર રાખો અને તેની પાછળ લાલ રંગનો બલ્બ લગાવો મિત્રો જયારે પણ તમને મન થાય ત્યારે ગ્લાસ સાફ કરો અને ફરીથી મીઠું ઉમેરીને પાણી ભરો આ ઉપાય કરવાથી ધન ની અવર જવર તમારા ઘરમાં રહેશે અને કોઈ ને કોઈ માધ્યમ દ્વારા તે આવતું રહેશે જો વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો મીઠાને એક એવું રસાયણ માનવામાં આવે છે જે દરેક પ્રકારની ગંદકી દૂર કરે છે અને વાસ્તુશાસ્ત્ર કહે છે કે જો આપણે કાચના બાઉલમાં દરિયાઈ મીઠું ભરીને બાથરૂમમાં રાખીએ તો તે તમારા ઘરની બધી નકારાત્મક ઉર્જા દૂર કરી દેશે આ સાથે તમારા ઘરમાં વાસ્તુ દોષ હોય તો પણ તમે તમારા ઘરના બાથરૂમમાં મીઠું કાચની વાટકીમાં ભરીને રાખશો તો તમારા ઘરનો વાસ્તુ દોષ આપોઆપ દૂર થઈ જશે જે મીઠું ભીનું થઈ ગયું છે તેને ટોયલેટમાં નાખો અને પંદર દિવસ પછી તેને બદલો તેનાથી તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થશે અને તમારા ઘરની વાસ્તુ દોષો દૂર થશે અને તમારું મન પણ શાંત રહેશે

પછી આખો બંધ કરીને આ મીઠું નાખીને પાણી થી ધોઈ લો બસ આટલું ધ્યાન રાખો કે મીઠું આવે મિત્રો આ ઉપાય કર્યા પછી તમારું મન શાંત થઈ જશે અને તમારા જીવનમાં ખુશીઓ અને આનંદ આપવા આવવા લાગશે મિત્રો ધન અને બરકત માટે મીઠા ને કાચના વાસણ માં રાખો અને તેમાં ચાર થી પાંચ લવિંગ નાખી આનાથી ધનનો પ્રવાહ શરૂ થશે અને ઘરમાં બરકત બની રહેશે અને આ ઉપાય કરવાથી ક્યારે પણ ધનની કમી નહીં થાય તો ચાલો હવે તમને તે ઉપાય પણ જણાવીએ જેને મીઠાના ડબ્બામાં રાખવામાં આવે છે અને માતા લક્ષ્મી ખૂબ પ્રસન્ન થાય છે અને ઘરમાં અઢળક ધન સંપત્તિ આવે છે તેના વિશે તો મિત્રો મીઠું રાહુ કેતુ સાથે પણ સંબંધિત માનવામાં આવે છે તેથી તમે તમારા રસોડામાં મીઠું રાખો છો તો કાચના વાસણમાં જ મીઠું ભરો કારણ કે કાચના વાસણમાં મીઠું ભરવામાં આવે તો તે તમારા બધા જ ગ્રહોને શાંત કરે છે આ સાથે જો તમે કાચના વાસણમાં મીઠું ભરો અને તેમાં ચાર થી પાંચ આખા લવિંગ તે મીઠાના ડબ્બામાં રાખો છો તો તેનાથી તમારા ઘરમાં સમૃદ્ધિ તો આવશે જ પરંતુ તમારા ઘરમાં ક્યારે પૈસા ની કમી નહી આવે અને તમારા પરિવાર પર શનિ રાહુ અને કેતુ જેવા ઉગ્ર શનિ ની સાડા ચાલી રહી હોય કે બીજો કોઈ પણ પ્રકાર દોષ હોય તો તેની પણ અસર સમાપ્ત કરી જ નાખશે મિત્રો આ એક એવો ઉપાય છે કે જેને જો તમે કોઈ પણ પંડિત ને પૂછશો તો તે પણ તમને ચોક્કસ કહેશે તેમજ મીઠું દરેકના ઘરમાં હોય છે અને મીઠાનો સંબંધ ઘરની સંબંધી સાથે પણ હોય છે તેથી જો આપણે ભોજન બનાવવાની સાથે સાથે મીઠાનો ઉપાય પણ કરવો જોઈએ અને જો તમે આ ઉપાય કરશો તો તમારું દુર્ભાગ્ય તમારાથી દૂર થઈ ઉપાય કરશો તો તમારું દુર્ભાગ્ય તમારાથી દૂર થઈ જશે અને તમારા નવગ્રહની પીડા પણ શાંત થઈ જશે તો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો ને લાઇક કરી ચેનલ ને કરવાનું ભૂલતા નહીં જય માતાજી